તારા ઘરેક્ટર આવું ને એમ હતું કે હવે મારા દિવસ તો ભરાય ગયા પણ ભાઈ મને વિશ્વાસ હતો ભરોસો તો તું મારો બાપ હતો બાપ દીકરા ને થોડો કાઢે મારી ઉપેક્ષા કરવા લાગ્યો મને થયું કે હશે મારા નસીબ પણ મને જે મળે કોળી મુઠી ખાય તારા ઘરમાં પ્રાણ છોડવા તા મારે ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એક દિવસ ભાઈ

એક પણ વિચાર શું કરવું વ્યવસ્થા હતી નહી મોડા વરહતા હતા નીડ નતી છોડવા સિવાય કોઈ રસ્તો નતો બળદ કે ભાઈ તારા આંગણે પાંચ પાંચ ભગરી બેહું બાંધી હતી એને ખવડાવવાની નીડ હતી ને એક બળદ ઘટો તો મોંઘવા પડી ગયો

યાર શબ્દ સાથે હવે જીવાતો કદાચ ક્યાંક સારી ગૌશાળમાં મૂકી આવ્યો હોત ને ભાઈ તો આટલું દુઃખ મને ન થયું શું વાઘ હતો એ બળદ સવારમાં ચાર વાગે પાટુ મારી ખેડૂત ઉભો કરે ને બળદ ઉભો થઈ કાંધે ધોરું લઈને હાલવા મળે હાલવાની ના ન પાડે તમારો એક એક દીકરો ગમે એટલા લાડકોડ મોડો મોટો કર્યો હોય ને બે દિવસ સવારમાં બે દિવસ ચાર વાગે જગાડજો ત્રીજે ના પાડી દે આવી ગૌશાળામાં સમાજ માટે કલંક કહેવાય આ વૃદ્ધાશ્રમો અનાથ ખેડા કલંક છે સમાજ માટે આ હોવા જ ન જોઈએ પણ શું કરીએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી એટલે અમારે